યુવા શક્તિ સંગઠન જૂના ગામ પારેખ ફરિયાદ દ્વારા આજ વખતે કંઈક અનોખી રીતે SONGADH નગરમાં ગણપતિ બાપ્પાનું ભવ્ય આગમન કરવામાં આવનાર છે, જેમાં હરિયાણાથી આવનાર અઘોરી બાબાના વેશધારી આકર્ષણનું કેન્દ્ર બનશે. આવો એ વિશે જાણીએ. ભાવિક ભક્તો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેઓ ગણપતિ બાપ્પાનું મહાપર્વ એટલે ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે, જેને લઈ ઠેર ઠેર ગણેશ મંડળો દ્વારા અવનવી રીતે ગણપતિ બાપ્પાનું આગમન કરવામાં આવી રહ્યું છે. SONGADH નગરમાં અત્યાર સુધી અનેક મંડળોએ શાનદાર રીતે ગણપતિ બાપાનું આગમન કર્યા બાદ યુવા શક્તિ સંગઠન એટલે કે YSS ગ્રુપ દ્વારા 1 સપ્ટેમ્બર રવિવારના રોજ સાંજે 6:30 કલાકે ઓટા ચાર રસ્તાથી જૂના ગામ સુધી ગણપતિ બાપાના આગમનની ભવ્ય તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં આ વર્ષે હરિયાણા રાજ્યથી 20 જેટલા અઘોરી બાબાનો વેશ ધારણ કરનાર લોકો અને એમની સાથે આવનાર નંદી બાબા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. આ ભવ્ય આગમનમાં પધારવા મંડળ દ્વારા SONGADH નગર અને તાલુકાની જાહેર જનતાને ભાવભીનું અને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મિત્રો, આપની કોઈ પણ NEWS અમારા સુધી પહોંચાડવા 9979391495 નંબર પર સંપર્ક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી.
યુવા શક્તિ સંગઠન SONGADH જૂનાગામ પારેખ ફળિયા તરફથી ગણપતિ બાપ્પાનું ભવ્ય આયોજન કરવા અમે જઈ રહ્યા છીએ.
આ ગણપતિ આગમન જે આપ ભવ્ય રીતે કાઢવા જઈ રહ્યા છો એની તારીખ, સમય અને સ્થળ જણાવશો.
આ ગણપતિ બાપ્પાનું ભવ્ય આગમન જે કરવા જઈ રહ્યા છે, તારીખ 1/9/2024ના રોજ રવિવારે સાંજે 6:30 વાગે ઓટા ચોકડીથી SONGADH જૂનાગામ પારેખ ફળિયા સુધી રોડ શો કરવામાં આવશે.
આ રોડ શોની આ વખતે જે તમારું આગમન છે ગણપતિ બાપ્પાનું, એની વિશેષતા શું છે?
દર વર્ષની જેમ આ વર્ષે અમે ગણપતિ બાપ્પાના આગમનમાં નવું નજરાણું લાવી રહ્યા છીએ.
એમાં શું છે વિશેષતા એની?
એમાં આ વિશેષતા છે, આ ફેરી ગણપતિ બાપ્પાના આગમનમાં અમે અઘોરી મહારાજ, શ્રી અઘોરી મહારાજની વેશભૂષામાં નાટક અને ભવ્ય એનું આયોજન કરવામાં આવેલ છે રોડ શોનું. નંદી
આજે અઘોરી મહારાજની જે ટીમ તમે બોલાવી રહ્યા છો 20થી 25 જણાની, ક્યાંથી આવવાની છે અહીંયા શું?
એ હરિયાણા સ્ટેટથી આવે છે.
હરિયાણાથી. તો લોકોને તમે આ સમયે શું કહેશો?
લોકોને આ સમયે અમારા SONGADH નગરના અને તાલુકાના હિન્દુ ભાઈઓ બહેનોને અમારા ગણપતિ બાપ્પાના આગમનમાં સમયે ભાવભીનું આમંત્રણ સહ મોટી સંખ્યામાં જોડાવા માટે અમે યુવા શક્તિ સંગઠન તરફથી ભાવભીનું આમંત્રણ આપીએ છીએ.
આમંત્રણ. ઓકે.